હાથ ઉપર કરીને મા ભારતીનો જયઘોષ કરીશું અને આ જયઘોષ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સુધી પહોંચે એ પ્રકારે આપણા અવાજમાં દમ હોય એવી રીતે આ જયઘોષમાં તમે જોડાઓ. બોલો ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. દેશના લોહ પુરુષ અને અખંડ ભારતના શિલ્પી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે આજે યુનિટી માર્ચનું આયોજન નાના ઉભડા ગામથી શરૂ કરવામાં આવ્યું હતું. આજે આ યુનિટી માર્ચ 5.5-6 કિલોમીટરની પદયાત્રા બાદ આપણા ટ્રેન્ટ ગામની અંદર આપણે એનું સમાપન કરવા જઈ રહ્યા છીએ. આજની આ યુનિટી માર્ચમાં અમારી સાથે ઉપસ્થિત ગુજરાત ભાજપના આગેવાન અને આજના આપણા વક્તા માન્ય ઘનશ્યામભાઈ ગઢવી, આપણા ડિવિઝનના પ્રાંત અધિકારી વિરેનભાઈ દેસાઈ, અમારા જિલ્લા ભાજપના મંચસ્થ આગેવાનો, અમારા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન પ્રમોદભાઈ, ન્યાય સમિતિના ચેરમેન આપણી આ ટ્રેન્ટ જિલ્લા પંચાયત સીટના સદસ્ય માન્ય ભીખાભાઈ, અમારા બીજા જિલ્લા સદસ્યો માન્ય બાબુલાલ, માન્ય ધીરજસનભાઈ, માન્ય વિષ્ણુભાઈ, માન્ય જગદીશભાઈ, માન્ય દિવાનજીભાઈ, આખી યાત્રાના ઇન્ચાર્જ અને ખૂબ સારી રીતે આ યાત્રા પરિપૂર્ણ થાય એના માટે છેલ્લા 15એક દિવસથી લાગેલા માન્ય યોગેશભાઈ, અમારા ત્રણેય તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ, આરએનબીના અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી માન્ય કાપડિયા સાહેબ, આ કાર્યક્રમને ખૂબ ઉત્સાહ સાથે આ ગામમાં થાય અને આ કાર્યક્રમની અંદર બધી જ રીતે મદદ થવાની ખાતરી આપીને કામે લાગેલા ગામના પ્રથમ નાગરિક સરપંચ માન્ય ગણપતભાઈ, ગામના વરિષ્ઠ આગેવાનો માન્ય રસિકભાઈ, માન્ય ભગાભાઈ, વિશેષ રીતે આજે આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ઉપસ્થિત વિરમગામ, માંડળ, દેત્રોજના વિવિધ ગામના આગેવાનો, અમારા ત્રણેય તાલુકા ભાજપના પ્રમુખ મહામંત્રીઓ, ખાસ કરીને આજે જે આપણે વર્ક ઓર્ડર આપવાના છે એટલે વિવિધ ગામના અહીંયા ઉપસ્થિત સરપંચો, તલાટીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, વિશેષ આજની યાત્રામાં જોડાયેલા વિરમગામ, માંડળ, દેત્રોજના સૌ સરકારી અધિકારીશ્રીઓ, પોલીસ વિભાગ, એસઆરપી વિભાગ, ખાસ કરીને આ યાત્રાનું સુંદર મજાનું સ્વાગત કર્યું એવી માં ભગવતી સમાન મારી માતા બહેનો, આપ સૌનું હૃદયના ભાવથી આ યાત્રાના સમાપનમાં હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા વતી વંદન કરું છું.
આજે માત્ર યાત્રા નથી, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલે આ દેશની એકજૂટતા માટે જે કામ કર્યું છે એ વિરાસતને ગામડે ગામડે લઈ જવાનો એક પ્રયાસ છે. આજે વિરાસતની સાથે વિકાસને પણ મહત્વ આપવાનું કામ કર્યું છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ચાહે અયોધ્યા હોય, ચાહે કાશી હોય, ચાહે સોમનાથ હોય, દ્વારકા હોય, મહાકાલ હોય, આ તમામ જગ્યાનો વિરાસતની દ્રષ્ટિએ વિકાસ કરવાનું કામ કર્યું. પરંતુ એની સાથે સાથે રોડ, રસ્તા, બિલ્ડિંગો, ગામડાના ખેડૂતોને, મજૂરોને, મહિલાઓને, યુવાનોને એના જીવનમાં કામ આવી શકે એવા વિકાસના કામ પણ કર્યા. એ જ રીતે આજે આપણી જે યાત્રા છે એ યાત્રાનું સમાપન જ્યારે ટ્રેન્ડ થયું તો આજે માત્ર યાત્રાનું સમાપન નથી, પરંતુ વિરમગામ માંડલ દેત્રોજ વિધાનસભાના 17 કરોડના કામનું લોકાર્પણ અને ભૂમિપૂજન પણ આજે આપણે ટ્રેન્ટ ગામની અંદર સાથીઓ રાખેલું છે. અત્યારે આ જે જગ્યાએ આપણે બેઠા છીએ એની બિલકુલ સામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જ્યાં નાનામાં નાની બીમારીઓ ગામડાના દરવાજે ગામના લોકોને સારી રીતે આપી શકાય એ ભાવ સાથે 1 કરોડ ને 51 લાખ રૂપિયાના ખર્ચે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બન્યું હતું, આજે એનું પણ તમારા બધાની હાજરીમાં સાથીઓ અહીંયા લોકાર્પણ આપણે ગામની વચ્ચોવચ્ચ કર્યું છે. હજુ લગભગ 6 મહિના પહેલા જ તમારા ગામનો જે મુખ્ય રસ્તો છે, રસિકભાઈના જીનથી લઈને શરૂ થાય તો આ બાદ જયારે ગામ પરિપૂર્ણ થાય ત્યાં સુધીના આરસીસીના રોડનું આપણે 1 કરોડ રૂપિયાનું ભૂમિપૂજન કર્યું, તો આજે રોડ બન્યો છે. એની સાથે સાથે જેટલી વાર હું આ ગામની પ્રાથમિક શાળામાં આવું એટલે મારે હનુમાનજી વળીને પાછળ બાયપાસ જવાનું હોય, એટલી વાર મગજમાં વિચારેલું કે ભાઈ આ રસ્તાને કાંઈક ઝડપથી થાય એવું કરવું છે. આજે 50 લાખ રૂપિયાના ખર્ચે તમારો બાયપાસનો આરસીસી રસ્તાનું ભૂમિપૂજન પણ આજે સાથીઓ તમારા બધાની હાજરીમાં આપણે અહીંયા કરવાના છે. એનાથી પણ વિશેષ આ વિકાસ અને વિરાસતના સંયુક્ત પ્રયાસમાં તમે છેલ્લા કેટલાય વર્ષોથી આ ટ્રેન્ટ ગામના જે લોકો હશે એમને ખબર હશે, છેલ્લા કેટલાય ટાઈમથી તમે ટ્રેન્ટથી લઈને ભુજવાના નાણું બને એના માટેની ચિંતા કરતા હશો. આજે 4.5 કરોડ રૂપિયાના ખર્ચે એના કામનું પણ ભૂમિપૂજન આપણે કરવા જઈ રહ્યા છીએ. એની સાથે માંડલ તાલુકાના 20 એવા પરિવારો જેની જોડે પ્લોટ નથી, મકાન નથી, એવા 20 પરિવારોને આજે આપણે અહીંયાથી પ્લોટ માટેની નિઃશુલ્ક સનદ પણ આપવાના છે. સાથે જે પ્રકારે પ્રાંત સાહેબે વાત કરી કે વિરમગામ માંડલ દેત્રોજના ત્રણેય તાલુકા પંચાયતના 8 કરોડથી વધુ વિકાસ કામોના વર્ક ઓર્ડર આજે વિરમગામ માંડલ દેત્રોજના સરપંચ અને તલાટીઓને પણ આજે અહીંયાથી આપવાના છીએ.
આ એટલા માટે વાત છે જાહેરમાં, કેમ કે ભૂતકાળમાં શું બન્યું એની વાતો નથી કરવી, પણ ભવિષ્યની અંદર 5 રૂપિયાની પણ ગ્રાન્ટ આવે તો જાહેરમાં સરપંચને તલાટીને બોલાવીને આપવી છે, જેથી કરીને ગામની અંદર 5 રૂપિયા મોકલાયા તો 5 રૂપિયા પૂરા પૂરા પહોંચે. આજે 8 કરોડના વર્ક ઓર્ડર આપણે આપવાના છે. એનાથી પણ વિશેષ અહીંયા બહાર રિક્ષા તમે જોઈ હશે, ઈ રિક્ષા છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ એવું નક્કી કર્યું કે ભાઈ વિકાસના કામો તો બધા કરીશું, ભારતીય જનતા પાર્ટીની સરકાર મજબૂત છે, પરંતુ એની સાથે સાથે ગામડાઓની અંદર સ્વચ્છતા પણ જળવાવી જોઈએ. અને સ્વચ્છતા જળવાય એટલા માટે આજે આપણે 25 ગ્રામ પંચાયતોને ઈ રિક્ષાનું વિતરણ પણ અહીંયાથી સાથીઓ કરવાના છે. અને જે પ્રકારે ધારાસભ્યની ગાંધીનગરમાં વિધાનસભા હોય, એ રીતે ગામડાઓની અંદર પંચાયત હોય, પંચાયત ભવન હોય. આજે આપણી વિધાનસભાની 52 ગ્રામ પંચાયતો જે બનવાની છે એના આજે આપણે પ્રમાણપત્ર પણ ગામના સરપંચોને સાથીઓ આપવાના છે. નાનું એવું નથી કરતા, કઈ કરીએ છીએ. વિકાસના કામો જ્યારે પણ લઈ જઈએ તો મોટા પ્રકારના વિકાસના કામો પહોંચે એ દિશામાં અમે કામ કર્યું છે. આ ટ્રેડ ગામ માંડલ તાલુકાનું રાજકીય દ્રષ્ટિએ અને સામાજિક દ્રષ્ટિએ મોટું ગામ છે. આજે એક જ ગામની અંદર તમે વિચારો, 1.50 કરોડનું આરોગ્ય કેન્દ્ર, 4.5 કરોડનું નાળાનું કામ, 50 લાખના આરસીસી રોડનું કામ અને 1-2 મહિના 3 મહિના પહેલા 1 કરોડનો આરસીસી રોડ આપ્યો એ અલગ. આજે વિરમગામ વિધાનસભાની અંદર દરેક ગામડાઓની અંદર વિકાસના કામ પહોંચે, એ ચાહે તાલુકા પંચાયત હોય, ચાહે જિલ્લા પંચાયત હોય, ચાહે ધારાસભ્ય હોય, ચાહે આરસીસી રોડના કામ હોય, ચાહે પેવર બ્લોકના કામ હોય, કોલેજના કામ હોય, પ્રાથમિક શાળાના કેમ કામ ના હોય. આજે તમને નવાઈ લાગશે, આજે આ યાત્રાની શરૂઆત કરી તો માત્ર યાત્રા હાથમાં તિરંગો લઈને નથી નીકળ્યા. આજે નાના ઉગડા ગામની અંદર 80 લાખ રૂપિયાની સરકારી શાળાનું લોકાર્પણ કરીને યાત્રાની શરૂઆત કરી. માત્ર વિકાસના કામોની વાતો નહીં, પણ વિકાસના કામો જમીની સ્તર ઉપર કેમ પહોંચે, ગામડાઓમાં એ કામો કેવી રીતે આવે, એ દિશામાં અમારા બધાનો એક વિશેષ પ્રયાસ હોય છે. અને આવનારા દિવસની અંદર આપણી વિરમગામ વિધાનસભાની અંદર વિકાસના કામોમાં કોઈ કચાશ ન રહે. એ ચાહે ગામડાનું કામ હોય, ચાહે મજૂરનું કામ હોય, ચાહે મહિલાનું કામ હોય, ચાહે યુવાનનું કામ હોય, ચાહે ખેડૂતનું કામ હોય, ચાહે નાના વ્યાપારીનું કામ હોય, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર એક એક કામ એક એક વ્યક્તિ સુધી પહોંચે એનો પ્રયાસ અમારા બધાનો વિશેષ હોય છે. આજે સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે આ વિધાનસભાની અંદર કામ કરવાનો અમને અવસર મળ્યો છે. ભૂતકાળની અંદર 2-5 હજાર મતની હાર જીત થતી, 400-500 મતની હાર જીત થતી, પણ અહીંયા આવેલો પ્રત્યેક નાગરિક, અહીંયા આવેલા પ્રત્યેક કાર્યકર્તા, અહીંયા આવેલા પ્રત્યેક સરપંચે સૌ લોકોની મહેનતના કારણે ગુજરાતના સૌથી નાની ઉંમરના ધારાસભ્ય બનીને 5, 10, 15, 20 હજાર મતે નહીં પણ 52,000 મતે જીતીને ગાંધીનગર જઈને સેવા કરવાનો જે અવસર તમે લોકોએ આપ્યો છે, તમે જે અમને સવાયું આપ્યું છે, એનાથી વિશેષ તમને પાછું આપવાનો મારો પ્રયાસ છે. એટલા માટે આજે આવા નાના ગામ હોય, ચાર ચાર બૂથના ગામ છે, એ ગામોની અંદર 7-7, 8-8 કરોડના વિકાસ કામો એટલા માટે આપણે આપીએ છીએ. એટલું યાદ રાખજો કે એક તરફ દિલ્હીની અંદર સૌથી મજબૂત આગેવાન તરીકે આપણા જ ગુજરાતના પનોતા પુત્ર છે નરેન્દ્રભાઈ. આ દેશની સત્તા 2014માં સંભાળ્યા બાદ જે કામ સરદાર વલ્લભભાઈ પટેલને પ્રધાનમંત્રી ન બનાવીને બાકી રહ્યા હતા, એ તમામ કામો અત્યારે દેશના પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. એ ચાહે કાશ્મીરમાં 370ની કલમ હટાવવાની કેમ ના હોય, એ પછી અયોધ્યાની અંદર 1000 વર્ષ પછી પ્રભુ શ્રીરામનું મંદિર કેમ ના હોય, ચાહે પાવાગઢની અંદરમાં મહાકાળીના દર્શન કરવા તમે હું બધા જતા, પરંતુ ત્યાં ધજા ક્યારે ફરકાતી નહીં. 500 વર્ષે ત્યાં કોઈ ધજા ફરકાવી હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ફરકાવી છે. જ્યારે બેટ દ્વારકા આપણે જવું હોય તો હોડકામાં જવું પડતું. એ હોડકાની અંદર 70, 80, 100 લોકો બેસાડતા. કોને કલ્પના હતી કે ભાઈ ત્યાં બ્રિજ બને, કે સુદર્શન બ્રિજ બન્યો અને આજે દ્વારકા જવું હોય, ત્યાંથી બેટ દ્વારકા જવું હોય તો કોઈ પણ પ્રકારના જીવની ચિંતા કર્યા વગર આપણે શાંતિથી બેટ દ્વારકા પહોંચીએ છીએ. આ ભાવ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો છે. એમના નેતૃત્વની અંદર ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ હોય, એમના નેતૃત્વ, એમના માર્ગદર્શન હેઠળ ધારાસભ્ય તરીકે અમે હોય, અમારી ટીમ ચાહે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, અમારા સરપંચ હોય, અમે બધાનો એવો પ્રયાસ છે કે ગામડાની અંદર જે દિલ્હીથી કે ગુજરાતથી ફંડ આવ્યું હોય એ વચ્ચે એક પણ રૂપિયાના કમિશન વગર ગામડાના સરપંચ સુધી પહોંચે એ દિશામાં અમારું કામ છે. જે ભૂતકાળની સરકારોમાં 100 રૂપિયા મોકલતા કે 1 રૂપિયો મોકલે 25 પૈસા આવે એવું નહીં, 1 રૂપિયો મોકલે તો 1 રૂપિયો ગામડાના છેવાડાના માણસ સુધી કેવી રીતે પહોંચે એનો કટિબદ્ધતા સાથે અમે લોકો સાથીઓ કામ કરી રહ્યા છે. અહીંયા ઘણા બધા સરપંચ હશે, ધારાસભ્ય જોડે ગ્રાન્ટ લેવા તમે આવો છો, ક્યારે પણ એ વાતમાં ધારાસભ્ય તરીકે અમે લોકો નથી પડતા કે ભાઈ શું કરવાનું છે ને એમાં અમારું શું છે, નહીં. કેટલા 5 લાખ તો 5 લાખના બ્લોક, 10 લાખનો આરસીસી તો 10 લાખનું કામ. અને ભવિષ્યની અંદર અમારો એવો પ્રયાસ છે, અમે ગઈકાલે મોટા હરિપુરા ગામ છે, તે ગામ સમસ્ત સમાજવાડીનું નિર્માણ કર્યું, એનું ભૂમિપૂજન કાલ કર્યું. એવી રીતે આખા વિધાનસભાની અંદર જે મોટા ગામો હશે એ મોટા ગામોની અંદર સમૂહવાડી બને, ગામ સમસ્ત વાડી બને. અને ગામ સમસ્ત વાડીમાં ધારાસભ્ય તરીકે મારે ગ્રાન્ટ આપવાની થશે તો અમે આપીશું. તમે લોકફાળો તૈયાર રાખો, આપણે ગામડાઓની અંદર વાડી સમાજને બનાવીશું અને નાના નાના સમાજને, નાના નાના વર્ગને કોઈ પણ પ્રકારનો ખર્ચો ના આપે અને સમાજવાડીની અંદર પોતાના લગ્ન પ્રસંગ હોય કે બીજા કોઈ પણ પ્રસંગ હોય કરી શકે એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ.
આજે આ ધારાસભ્ય તરીકે આ યાત્રા લાયા, 5-25 લોકોની હાજરીમાં યાત્રા આવી ગઈ હોત, 5-25 લોકોની હાજરીમાં આવો કાર્યક્રમ થઈ ગયો હોત તો કોને ખબર પડતી? પણ આજે આખી વિધાનસભાના સરપંચો સહિત બધાને જ આ કાર્યક્રમની અંદર વર્ક ઓર્ડરના માધ્યમથી આજે ટ્રેન્ડ ગામની અંદર બોલાવવાનો એકમાત્ર લક્ષ્ય છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નક્કી કર્યું છે કે સ્વદેશી ભારત, આત્મનિર્ભર ભારત, વિકસિત ભારત અને આ વિકસિત ભારત, આત્મનિર્ભર અને સ્વદેશી ભારતના અભિયાનમાં આપણે બધા સાથે મળીને સાથીઓ જોડાવાનું છે. એ મારી બહેનો છે, બહેનોને ખ્યાલ હશે, એક જમાનાની અંદર આપણે ગામડાની અંદર કોઈ પ્રજાપતિ રહેતો હોય તો એના ઘરે આમ ટકોરા બંધ આપણે તાવડી ચૂલેલ માટે લાવતા. હવે આપણે અમદાવાદ જતા હોય ને ઓલી ચીમની માટી, ઓલી ચાઇના માટીમાંથી બનાવેલી તાવડીઓ લાવીએ. સ્વદેશી અભિયાનને પણ સાથીઓ મહત્વ આપવું પડશે. એક તરફ ભારત ઉપર ટ્રમ્પ, ટેરિફ અને ટેરરિસ્ટનો આતંક છે, એ સમયમાં દેશના પ્રધાનમંત્રી મજબૂતાઈથી આ દેશ માટે ઊભા છે, તો આપણા બધાની પણ એક નાગરિક તરફ ફરજ આવે કે આપણે પણ સ્વદેશી અભિયાનને સાથ આપવો પડશે અને સહયોગ આપવો પડશે. આપણે સૌ સાથે મળીને આ વિકાસના કામોમાં જોડાઈએ. બહુ જ હજુ આપણી જોડે સમય છે, જે તમે કલ્પના નહીં કરી હોય એવા કામો આપણા માંડલની આવવાની તૈયારીમાં છે. એક સમય હતો, તમે હું બધા જાણીએ છીએ કે વિઠલાપુરથી આગળ જવું હોય બહુચરાજી તરફ, એક જમાનામાં ત્યાં 10,000 રૂપિયા વીઘે જમીન નથી. આજે 1.5 કરોડ રૂપિયાની જમીન છે, ત્યાં 3-3 કરોડ રૂપિયાની જમીન છે. એવી જ રીતે આવનારા દિવસની અંદર આપણા માંડલની અંદર અત્યારે સરકારી કોલેજનું નિર્માણ ચાલી રહ્યું છે. અમારી બહેનો હોય, પોતાની દીકરીને અમદાવાદ કે વિરમગામ કોલેજ કરવા મોકલી હોય તો ચિંતામાં હોય, પણ અહીંયાથી 15 કિલોમીટરના અંતરે માંડલમાં કોલેજ હોય, સવારે 9 વાગે 10 વાગે દીકરી જાય, કોલેજ પતાવીને બપોરે 1:30 વાગે ઘરે આવી હોય, મા બાપની જોડે બેસીને શાક રોટલી ખાય, મા બાપને કોઈ પ્રકારની ચિંતા ના થાય દીકરી માટે. આજે માંડલની અંદર આપણે 17 કરોડના ખર્ચે સરકારી કોલેજ બનાવી રહ્યા છીએ. 7 કરોડ રૂપિયાના ખર્ચે માંડલની અંદર સરકારી હોસ્પિટલ બનાવી રહ્યા છીએ. અને એક જમાનાની અંદર તમે જાણો છો, આપણે બધા જ ઘણા બધા લોકો આપણા ગામના લોકો અમદાવાદ રહે છે. એક સમયે આપણે વિરમગામ આવતા તો સુકલીનો ફાટક આપણને નડતો, કુકતાનો ફાટક આપણને નડતો, કલાક કલાક ત્યાં રાહ જોવી પડતી. આજે સુકલી અને કુકતાના બંને ફાટક ઉપર આપણે 200-250 કરોડ રૂપિયાના ખર્ચે ઓવરબ્રિજ બનાવી રહ્યા છીએ. એક સમય હતો અમદાવાદથી આપણે વિરમગામ આવતા હોય તો ક્યાં ઊભા છો તો કે પોપટ ચોકડી ઊભા છીએ. આજે પૂછે ક્યાં ઊભા છો તો કે હનુમાનજીની 20 ફૂટની મૂર્તિ ત્યાં ઊભો છું, ભાઈ ત્યાં આવી જાઓ. આ ભાવ વિકસિત અને વિરાસત વિરમગામ તરફ આપણે આગળ વધારી રહ્યા છીએ. તમારા બધાનો એમાં સાથ સહયોગ મળે એવી અપેક્ષા રાખીએ છીએ. આજની આ યાત્રામાં ખૂબ ભાવ સાથે, ખૂબ લાગણી સાથે જે પણ કાર્યકર્તા ભાઈઓ બહેનો અમારી સાથે જોડાયા એ બધાનો અમે હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરીએ છીએ. આજે આપણે ટ્રેન્ડ ગામની અંદર આ સરદાર સન્માન યાત્રાનું સમાપન કરી રહ્યા છીએ. સાથે માન્ય પ્રદેશના વક્તા ઘનશ્યામભાઈ ગઢવી આપણને વિશેષ માર્ગદર્શન સરદાર સાહેબ વિશે આપશે.
અને આ કાર્યક્રમ અહીંયા કર્યા બાદ આપણે દરેક પંચાયતોને વર્ક ઓર્ડર, પંચાયતોના પ્રમાણપત્રો અને ખાસ કરીને સનદનું વિતરણ અને જ્યાં બંને રસ્તાનું આપણે ખાતમુહૂર્ત કર્યું છે એની આપણે તકતીનું પણ અનાવરણ અહીંયાથી કરીશું. આ કાર્યક્રમના તમે બધા સાક્ષી બન્યા છો એ બદલ હૃદયના ભાવથી આભાર વ્યક્ત કરું છું. અને આવનારા 10 દિવસમાં 16 ગામે આપણે માંડલ તાલુકાના 3 ગામોમાં રીબડી, વનપરડી અને એંડલા ગામમાં જે પેટા આરોગ્ય કેન્દ્ર બન્યા છે એનું લોકાર્પણ પણ આપણે 16 ગામ 3 તારીખે કરવાના છે. ચોથી તારીખે દેત્રોજના પનાર ગામે અશોકનગર, ગુંજાળા, દેત્રોજ અને ભંકોળા અને પનાર એમ 5 ગામોમાં આપણે પેટા આરોગ્ય કેન્દ્ર બનાવ્યા છે અને પાંચે પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ આપણે પનાર ગામથી કરવાના છીએ. અને આવી જ રીતે દરેક ગામોની અંદર રોડ રસ્તાના કામો હોય, બીજા વિકાસના કામો હોય, બધા જ કામો પરિપૂર્ણ થાય એ દિશામાં આપણે બધા સંયુક્ત રીતે પ્રયાસ કરતા રહીએ એવી અપેક્ષા રાખું છું. ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રાનું મારી માતા બહેનોએ સ્વાગત કર્યું એ બદલ હૃદયના ભાવથી આપ સૌનો ખૂબ ખૂબ હાર્દિક આભાર વ્યક્ત કરું છું. દરેક ગામમાંથી પધારેલા, એ ચાહે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય, ચાહે કોઈ પણ પાર્ટીમાં કાર્યકર્તા હોય, સરદાર યાત્રામાં તમે બધા જોડાયા એ બદલ હૃદયના ભાવથી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર હાર્દિકભાઈ. હવે હું વિનંતી કરીશ કે પ્રદેશના પ્રવક્તા અને આજના આ યુનિટી માર્ચ કાર્યક્રમના પ્રદેશના વક્તા એવા ઘનશ્યામભાઈ ગઢવીને કે આવે અને આ પ્રાસંગિક ઉદ્બોધન આપે.
સરદાર પટેલ એટ 150 એટલે સરદાર પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે વિરમગામ વિધાનસભાના ટેન્ટ ખાતે આપ પધારેલ સર્વ આદરણીય આ વિસ્તારના યુવાન બાહોશ ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ ચેરમેન જિલ્લા પંચાયત, રમેશભાઈ પટેલ ચેરમેન કારોબારી સભ્ય, યોગેશભાઈ પટેલ ચેરમેન એપીએમસી, યાત્રાના ઇન્ચાર્જ વિષ્ણુભાઈ, સુમનભાઈ, ગણપતભાઈ, વિરેન્દ્રભાઈ, વિરેન્દ્રભાઈ દેસાઈ પ્રાંત ઓફિસર, સુરુભા ઝાલા, દેવાભાઈ ઠાકોર અને મહેશભાઈ ચાવડા તથા તમામ પદાધિકારીઓ અને સરકારના અધિકારીઓ, આપ સામે બેઠેલા ભાઈઓ, બહેનો, માતાઓ, સરદાર પટેલની આ 150મી જન્મ જયંતિ આ ભારત સરકાર દ્વારા કેમ ઉજવવામાં આવે? આ દેશમાં આ દેશને મજબૂત, અખંડિત અને એક એટલે યુનિટી માર્ચ જેના નામે છે, એક રાખનાર આ દેશની મહાન વિભૂતિ સરદાર વલ્લભભાઈ પટેલ, 1875 31 માર્ચ જેનો જન્મ થયો. જન્મ થયા પછી એક ખેડૂત પુત્ર તરીકે એમના પિતા પણ એક યોદ્ધાને લડવૈયા હતા, જેઓ પણ આ દેશની 1857ની સ્વાતંત્ર્ય ચળવળમાં જેઓ ભાગ લેતા હતા, એવા જેના પુત્રના લક્ષણ પારણામાં હોય એવા આદરણીય સ્વર્ગસ્થ સરદાર પટેલ સાહેબ આ દેશ માટે મહાન વિભૂતિ હતા. સરદાર પટેલ.